સુરત પોલીસ હાલ વ્યાજખોરો સામે લાલ આંખ કરી રહી છે, ત્યારે કાપોદ્રા પોલીસ મથકમાં લોક દરબાર યોજાયો હતો, જેમાં શાકભાજી અને ફ્રૂટ બજારના વેપારીઓ સાથે લોક દરબાર યોજી વ્યાજખોરોની હેરાનગતિનો ભોગ ન બનવા જણાવી માહિતી આપી હતી. સુરત પોલીસ કમિશનર દ્વારા હાલમાં સુરત શહેરભરમાં વ્યાજખોરો સામે ઝુંબેશ ચલાવવા આદેશ આપતા શહેરભરની પોલીસ દ્વારા વ્યાજખોરો સામે લાલ આંખ કરાઈ રહી છે, તો લોકોને પણ વ્યાજખોરીથી બચવા પોલીસે અપીલ કરી હતી. કાપોદ્રા પોલીસ મથકમાં લોક દરબારનું આયોજન કરાયું હતું. વિવિધ વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીઓ સાથે વાર્તાલાપ પણ કરાયો હતો, જેમાં ફ્રૂટ બજારના વેપારીઓ અને શાકભાજી માર્કેટના વેપારીઓ સાથે પોલીસે સંવાદ કરી વેપારીઓને વ્યાજખોરોની હેરાનગતિ કરતા હોય તો પોલીસને માહિતી આપવા જણાવ્યું હતું. સાથે વ્યાજના ખપ્પરમાં અગાઉ અનેક જિંદગી હોમાઈ ચૂકી હોય, જેથી લોકોએ વ્યાજખોરોથી સાવચેત રહેવા તેમ જણાવ્યું છે.
અસરકારક પગલાં લેવા માટે સૂચના આપેલી છે. અને જેમ ચૌધરી સાહેબે કીધું એમ સુરત શહેરની અંદર છેલ્લા 2 મહિનાથી વ્યાજ વટાવના આવા ખોટા ધંધા કરતા અને મર્યાદા કરતાં વધુ પ્રમાણમાં વ્યાજના પૈસા લેતા લોકો વિરુદ્ધ ગુના દાખલ થઈ રહેલ છે અને આ જે પ્રક્રિયા છે આખા ગુજરાત રાજ્યમાં શરૂ કરવામાં આવી છે. તો અમારી તમને એક ખાલી નમ્ર વિનંતી છે.
સુરતમાં ઊંચા વ્યાજે રૂપિયા આપતા વ્યાજખોરોની પોલીસને માહિતી આપવા પણ પોલીસે લોકોને અપીલ કરી હતી. હાલ તો શહેરભરમાં વ્યાજખોરો સામે ચાલી રહેલા ઝુંબેશને લઈને વ્યાજખોરોમાં રીસાનો ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.